તમે જ વાત લાવ્યા કે તમને આમંત્રણ નહોતું,
હા
ઇન્ડોરમાં હતું.
આને ક્યાં આમંત્રણ, એનો જવાબ પેલા બોલો.
સાહેબ, એક મિનિટ ઉભા
આ લોકોને ઇન્ડોરમાં નહોતું.
ભાઈ, એ આમંત્રણ નહીં હોવા છતાં ઇન્ડોરનું આમંત્રણ તો અહીં આવવાનું કારણ શું?
સાહેબ,
તો આ ક્યાંથી આવ્યા?
એક મિનિટ,
એને કેમ તપાસ
આ લોકો કેમ આવ્યા તો?
પોલીસના ઇનપુટ હતા, પોલીસના
એને કેમ ધરપકડ ના કરી?
એક મિનિટ,
ઇન્ટેલિજન્સ હતા કે તમે ત્યાં આગળ પ્રોગ્રામને ડિસ્ટર્બન્સ કરો, અને અગાઉ બી
એક મિનિટ, એક મિનિટ,
ના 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 ના, તમે એવું નક્કી
કરેલા છે, તમે અગાઉ બી ડિસ્ટર્બન્સ કરેલા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ
કરવાના છો.
જ્યારે સરકારી કોઈ પણ પ્રોગ્રામ હોય એની અંદર દખલગીરી કરવાનો
સાહેબ,
ના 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 નહીં નહીં નહીં,
ભૂતકાળમાં બી પ્રયત્ન થયેલા છે અને ડિટેન બી કર્યા છે તમને વારંવાર.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
એક
આ પહેલી
પણ એની વાત
જ મિનિટ સાહેબ,
વાર નથી, વારંવાર કેટલી વાર તમને ડિટેન કર્યા છે આવી બાબતમાં. એટલે એ વાત ખોટી નહીં કહેવાય.
એટલે એમ કહો, સાહેબ, પહેલી વસ્તુ તમે કીધું ભાઈ કાયદા પ્રમાણે પોલીસની એમની કામગીરી કરવામાં આવે, બરાબર? તમારી પાસે ઇનપુટ હતા, બરાબર છે? તો કોના ઇનપુટ હતા, શું ઇનપુટ હતા? એક વસ્તુ સાહેબ, પહેલા સાંભળો, હું તમને મારી
એ એ એ એ
અમિતભાઈ, પછી ફોન કરું થોડી વાર રહીને.
વાત સાંભળો, મારી વાત એક મિનિટ સાંભળી લો, બરાબર? તમે શંકાના આધારે, કોઈ પણ વસ્તુના આધારે એ જનપ્રતિનિધિને તમે કેવી રીતે જતા રોકી લેવાના? બીજી વસ્તુ છે કે એ લોકો ત્યાં ગયા, હા, એમણે વિરોધ પ્રદર્શન કર્યું હોય, પકડીને તમે ગુનો કાયદેસર રીતે દાખલ કરી શકો, એ તમારી પાસે સત્તા છે, કોઈ રોકવાનું નથી. તમે એવું કેવી રીતે માની લીધું કે આ લોકો ત્યાં વિરોધ કરવા માટે જાય? તમારી પાસે એવા ઇનપુટ કેમ કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ત્યાં હંગામો કરવા જાય? એ તો ત્યાંના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે.
સાહેબ, વીડિયો, સોશિયલ મીડિયાની કશું
બીજી વાત એ છે સાહેબ, બીજી વાત એ છે કે આ બધા એક મિનિટ, બીજું સાહેબ, આ કાર્યક્રમમાં તમે એમ કહો છો કે એ લોકોને ઇન્ડોરમાં કાર્યક્રમનું ઇન્વિટેશન હતું, કે એ કોણ નક્કી કરશે?
કાંઈ પણ હોય તો કયો.
એમને ઇન્વિટેશન ક્યાં હતું એ કોણ નક્કી કરશે? પોલીસ નક્કી નહીં કરે? અને જો પોલીસ નક્કી કરતા હોય અને તમે જ નક્કી કરી નાખ્યું હોય અને તમને જ ખબર હોય કે એમને ત્યાં ઇન્ડોર સ્ટેડિયમમાં હતું, તો આ બાકીના જે કોર્પોરેટર ભાજપના એ સ્થળ ઉપર હતા, તો પોલીસે એમને ત્યાં કેમ ન અટકાવ્યા?
એને કેમ ડિટેન ન કર્યા સાહેબ?
તમે ક્રોસ ચેક કર્યું કે તમારે ઇન્ડોર સ્ટેડિયમમાં જવાનું હતું?
ભાઈ, તમે બીજી મુદ્દાની
તો એ પોલીસ કેવી રીતે ડિસાઈડ કરશે?
તમે વાત લાવ્યા,
બીજી નહીં સાહેબ,
તમે કીધું ઇન્ડોરનું, અમે ગયા
મુદ્દાની વાત ઉપર તમે લાવ્યા.
એ વાત પણ મેં તમને કીધું ને, અગાઉ બી દરેક કાર્યક્રમની અંદર તમે વિરોધ કરી અને તમને
એટલે પહેલા અમને સીધું એ કીધું.
કોઈ જગ્યાએ નહીં સાહેબ,
અવારનવાર ડિટેન કરવા પડ્યા છે અને
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
ના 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 ના,
દાદાગીરી તમે નક્કી નહીં કરી શકો.
એક મિનિટ, એક મિનિટ. પીએસઆઈ પાટીલ સાહેબ ને બોલાવો. એનો મને ફોન આવ્યો તો બોલાવો એમને.
અને તમે બીજી વસ્તુ તમને એ પણ કહી દઉં કે તમે શાંતિથી ગાડીમાં જો ચડી ગયા, પોલીસ અત્યાર સુધી ડિટેન કરે તો તમે સહકાર આપવાનું એ કાયદામાં લખેલું છે.
સાહેબ,
તમે બી જાણો છો પોલિટિકલી કે ભાઈ આપણે તમને કીધું પોલીસ ડિટેન તો હાથે
અને સાહેબ પોલીસ વાળા ખોટી રીતે લઈ જાય તો
એટલે
કરીને નહીં
શાંતિ લઈ જવાનું.
તમે કયો એટલે અમારે બેસી જાઓ.
બેસવું અને પોલીસે જબરદસ્તી ખેંચાઈ બેસવા પડે અને પછી તમે એમ કહો કે પોલીસે ટીંગાટોળી કરી, ખેંચમતાણ કરી,
પણ એમ નહીં,
સાહેબ, એક મિનિટ, પીએસઆઈ પાટીલ સાહેબ ને બોલાવો. એક મિનિટ બોલાવો એમને.
બોલાવો એમને.
એટલે ભાઈ આ ન્યાય નહીં ચાલતો.
સાહેબ, એમને બોલાવો.
ના ના, તમારી
ન્યાય થતો જ નથી અહીંયા, એટલે ન્યાયની તો વાત જ ના કરો.
સાહેબ, એમને બોલાવો એકવાર. સાહેબ, પાટીલ સાહેબ સાથે મારી 1 વાગે મને ફોન આવ્યો. મને કે શું કાર્યક્રમ છે? મેં કીધું સાહેબ કોઈ કાર્યક્રમ નથી, અમારો ઓપનિંગ છે અને અમારે સહભાગી થવા જવાના. એ કે તમે વિરોધ કરવાનો. મેં કીધું સાહેબ કોઈ વિરોધ નથી. એ કે તમે પહેલા ઓપનિંગ કરી દેવાના.
કોઈ વિરોધનો કાર્યક્રમ
સાહેબ, મેં કીધું એવું કાંઈ નથી, અમે હોસ્પિટલ મંજૂર કરાવી છે, અમારો હક છે, અમારા વિસ્તારનું આ જે કામ થાય છે એમાં અમે ઓપનિંગમાં અમારો હક છે, અમે આમાં સહભાગી થવા જવાનું છે, બાકી કાંઈ નથી.
કશું જ નથી,
પાટીલભાઈને જયારે કાર્યક્રમ હોય ત્યારે મને પૂછે છે અને એને પૂછજો ક્યારે મેં ખોટી ઇન્ફોર્મેશન આપી હોય.
કોઈ કાર્યક્રમ નહોતો સાહેબ.
દર વખતે કોઓપરેટ કરવી જોઈએ આપણે.
એને વિરોધ કરવાના એમને તેથી કઈ નથી કરશું, તેથી કઈ નથી કરશું,
કોઓપરેટ કરીએ છીએ.
તમે વિરોધ
કરવાના.
ના ના,
અમે એવા કાયર, અમે એવા ભાજપ જેવા કાયર નથી સાહેબ.
અમે વિરોધ પક્ષ વાળા જ છીએ સાહેબ, વિરોધ પક્ષ વાળા જ છીએ અમે.
તમને રજૂઆત કરવા આવવાના છીએ. આજે અમે રજૂઆત કરવા આવવાના હતા, તમે જગ જાહેર કર્યું, મીડિયાને કીધું, સોશિયલ મીડિયા.
એમાં હું અમે કઈ નથી કરી, અમે હું કામ કઈ ગુનો થોડા કરવા નીકળી, અમે જાહેર કરીને જ કરીશું.
ભાઈ, અમે તો રાજનીતિના માણસો છીએ, અમારું કોઈ અંધારામાં છુપું કામ થોડું હોય, અમારું તો ખુલ્લું કામ હોય. અમે તમને મળવા આવવાના હતા, તમે જાહેરમાં કીધું.
અને તમે એમ કહો કાયદો, તો કાયદો હું ડબ્બા બેન મારવાનો છે?
છે એવું
અને સાહેબ, અમારી
કાયદો છે આવો મહિલાઓને કે કોઈને?
મહિલાઓને ડબ્બામાં બેસાડી મારવાનો છે.
મને એક લેડીઝ પીએસઆઈ એક જેન્ટ્સ ને ઝાપટ ચડાવી એવો કાયદો છે?
સાહેબ, અમારી મૂળ રજૂઆત જે છે ને આ વાતની છે.
છે કાયદો? તો તમે બધા કાયદા કરો, ન્યાય કોઈ કાયદો નહીં, અમારી ઉપર બધા જ કલમો ઠોકી દેવાની તમે વાત કરો, કેવી વાત કરો?
અમે ડિટેન બાબતમાં ના નથી પાડતા,
ન્યાયની વાત કરતા શરમ
અમે ડિટેન
અમારે અઠવા
આવે છે.
બાબતમાં ના નથી પાડતા.
લાઈન જવાનું, ભાજપના કોર્પોરેટર ત્યાં આવે એવું કેવું યાર?
અમે એક મિનિટ વિપુલભાઈ, અમે ડિટેન બાબતમાં સાહેબ ના નથી પાડતા. 100 વખત ડિટેન કરી લો. અમારો કહેવાનો મુદ્દો એટલો છે, તમે ડિટેન કરી લીધા પછી ડબ્બાની અંદર જનપ્રતિનિધિઓને માર મારવાનો
એ તો અમે તપાસ કરીએ છીએ ને.
બીજું સાહેબ ઉભા રહો, એક મિનિટ
કોણ તપાસ કરે? ફરિયાદ કરીને તપાસ કરો ને, એફઆઈઆર કરીને તપાસ કરો ને.
પાયલબેને લખાયું છે. મારી વાત સાંભળો.
હા,
એવું તમે એક વસ્તુ હું તમને સ્પષ્ટ કહી દઉં, પહેલા શરૂઆતમાં પણ કીધું કે તમે જે પાયલબેને જે એમએલસી કરાવ્યું છે એ કે મને આ પેટમાં દુખાય છે ને, પાયલબેનને એટલી તો ખબર છે, કાલે જે એમએલસી માં એમને એવું લખાયું ઝઘડો થતા મને ઈજા થઈ ને મને પેટમાં ઈજા થઈ છે, તો એમને નથી ખબર કે કઈ જગ્યાએ શું બનાવ બન્યો. તો આવી ડુપ્લિકેટ પેલું એમ
શું ડુપ્લિકેટ? શું ડુપ્લિકેટ?
ડિપ્લોમેટિક વાત કેમ લખાઈ એમને?
તમે જુઓ, તમે જુઓ, જુઓ કોણે લખાયું એ
ભાઈ એમએલસી શું લખાયું છે? અરે ડિપ્લોમેટિક લખાયું છે, ઝઘડો થતા.
હમણાં જોઈએ ને
જુઓ, જુઓ.
શેમાં?
સાહેબ,
પીએચસી આગળ ઝઘડો તો સામેવાળા સાથે ઝઘડો
એવું કોઈ નહીં, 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 નહીં.
એક મિનિટ સાંભળો ને, એક મિનિટ
તમે લખ્યું છે.
ડોક્ટર અમે
સાંભળો,
મેં વાંચ્યું, મેં વાંચ્યું, મેં વાંચ્યું.
લખી લેવાનું, મારી વાત તો સાંભળો. અરે ભાઈ, એમએલસી કોણ લખાવે?
એ
બરાબર.
ડોક્ટર લખાવે, પોલીસ ના લખે.
સાહેબ એમને તકલીફ હતી. પછી મેં એમને એમ કીધું, પેલા જે પીએસઆઈ હતા, કે ભાઈ તમે આ હોસ્પિટલે લો, વાન હોસ્પિટલે લો.
હા,
એમ કહેવા છતાં 2 કલાક સુધી વાન ફેરવી. મારે સીપી સાહેબને ફોન કરવો પડ્યો, મારે 108 બોલાવવી પડી અને 108 આવી.
ફેરવી નાખી.
પેલા 100 નંબરમાં ફોન કર્યો, પીસીઆર આવી છે, પીસીઆર ડબ્બાની બાજુમાં આવે છે, એમ કે રોકો.
100 નંબરમાં
તો પીએસઆઈ મેડમ એમ કે છે ગાડી ભગાવો, અને ગાડી સ્પીડથી ભગાવે છે. આ શું છે?
આ એ તમારો
સીસીટીવી,
કાંઈ માનવતા હોય કે નહીં?
કાયદો છે, એ કાયદો છે તમારો.
સીસીટીવી ક્યાંક હોય ને રસ્તામાં સીસીટીવી ફૂટેજ હો, આ ગાડી આવી રીતે ચલાવી રહ્યો છે કે મારી નાખવાના ઈરાદેથી તો એને ગાડી ચલાવતા હતા.
એ પીસીઆર માં હોય, પીસીઆર માં. અને 2 કલાક સુધી ગાડી ફેરવી, પેલા બેનને તકલીફ છે તો એમાં કઈ માનવતા ન આવે?
અને એ કાયદો છે તમારો, તમારો કાયદો ઈ છે, ઈ કાયદો છે. અંદર મહિલાઓને માર મારવામાં આવે ઈ કાયદો છે તમારો.
કઈ માનવતા તો આવે કે નહીં સાહેબ?
બેન તમને ખબર છે ને, યોગ્ય સમયે તરત જ 108 ની અંદર પાછા ટ્રીટમેન્ટ માટે લાગે.
આ બધાથી તમે ક્યાં યોગ્ય સમય?
2 કલાકે, 2 કલાકે 2 કલાક સાહેબ.
સાહેબ, આ પુણા પોલીસ ચોકીએ અસંખ્ય વખત ડિટેન કર્યા છે. આજ સુધીમાં આવું ક્યારે બન્યું? અમે કર્યું આવું કોઈ દિવસ?
સાહેબ, આ લોકો
કેમ આ વખતે આવું કર્યું?
સુરતમાં ઘણા બધા ગુના અમારી
પટેલ સાહેબ,
આ પુણા ચોકી અમને ડિટેન હજાર વખત કર્યા છે, અમે કોઈ દિવસ
વિરુદ્ધ નોંધ્યા છે.
પટેલ સાહેબ, આ બધાને તમે નહીં ઓળખતા?
આવું નથી કરાવ્યું.
ભાઈ
ક્યારેય તમારી પાસે આટલી ઉગ્ર રજૂઆત સાથે ક્યારે આવ્યા છે?
બરાબર છે,
આ તો હાવ લુખાગીરી ઉપર ઉતરી આવ્યા છે.
આટલા વર્ષોમાં ક્યારે આવ્યા છે?
પણ અમે તપાસ કરીશું, મેં તમને કીધું ને.
શું તપાસ કરી આટલી કલાકમાં?
સાહેબ, તમે જે
શું તપાસ?
આટલી કલાકમાં શું તપાસ કરી તમે?
તપાસની વાત કરો છો, તમે જે તપાસની વાત
આટલી કલાકમાં શું તપાસ
આયા આવા
કરો છો,
કરી?
અમે તમને જવાબ
હજારો ફરિયાદો પડી, શું
તપાસ શું
આપીશું,
તપાસ છે?
કરી તો?
બરાબર? તો તમે એક એક 1 to 1 શું તપાસ કરીને આ તપાસ કરી, તપાસ ચાલુ કરી છે.
સાહેબ, આ 24 કલાક જ્યાં ફરિયાદ નોંધો ને
શું કે જવાબ આપો.
ફરિયાદ નોંધો.
ફરિયાદ નોંધી
નિયમ મુજબ જે કાર્યવાહી
મને માર્યો ને મારે એની ફરિયાદ નોંધાવી. હાલો. PMC hospital છે. મને માર્યો એની ફરિયાદ નોંધાવી મેં કીધું, હાલો.
તપાસનો વિષય છે ને.
ઈ એનો વિષય છે. મારે
એની તપાસ થાય ને.
મને માર્યો એની ફરિયાદ મારે.
વિરોધ પક્ષ નેતા હોય તમે તપાસ કરો.
તમે બી પોલિસ જોડે વર્તન કર્યું છે એ
તપાસ પછીનો વિષય
કરે જ ને, કરે જ ને. તમે અત્યારે શું કરો છો?
મારી જોડે.
અરે રાખો, હું તો હજી આમ બોલું, આ રેકોર્ડિંગ કરીને બોલું. તમે કૃત્ય જેવા કર્યા. અમે ગુલામ નથી કોઈના.
સાહેબે વાત કરી હતી ને કે ગાડીમાં જે વર્તન કર્યું છે એ બી આપણા ધ્યાનમાં નહીં. તમે જે હોશિયાર અને તમે ડિટેન કર્યા,
તમે ઓવર હોશિયાર છો, અમે માનીએ છીએ તમે ઓવર હોશિયાર બરોબર?
સાહેબ, કાંઈ વાંધો નથી. સાહેબ,
મારી નાખશો, બીજું કાંઈ નહીં.
બધા બધી રીતે હોશિયાર જ છે.
ના, ના, તમે વધારે
સાહેબ,
નહીં, પણ આવી ભાજપની ગુલામી થોડી કરવાની હોય. અમને એમ તો એટલો નહીં અને ઓલાને ત્યાં બી આવે.
પોલિટિકલ વાત
નહીં, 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 નહીં. ભાજપ વાળાને સલાહ અમને કેમ ન જવા
એને કેમ ન લેવા દીધા?
એક જ વાત છે.
એક તરફી વાત ના કરો તમે ન્યાયની વાત કરો છો.
તમે એમ કહો કે અમે અમે અપશબ્દો બોલ્યા, અમે એને કીધું, કોઈ ઢીકા મારી લે તો આ બંધારણમાં બધાને અધિકાર છે
સહન
સહન સહન કરવાનો.
પ્રોટેસ્ટ કરવાનો. ઢીકા મારી લેવાના અને પછી તોય કાંઈ નહીં બોલવાનું.
એટલે તમે બોલે એ તો તમે કહો છો ને.
એમ ઢીકા મારી લીધા.
બોલે, આ
ગાળો નહીં, ગાળો નથી બોલ્યા.
ઢીકા મારી લીધા.
ગાળો કોઈ નથી બોલવો.
બોલ્યા હતા.
ગાળો ના કહેવાય. ગાળો ના કહેવાય.
સાહેબ, અમે એટલું કહેવા માંગીએ છીએ.
ભાઈ, મુદ્દાની વાત
પીએસઆઈનો કોલર
મૂળ વાત
કોલર હતો જ નહીં. કોલર હતો જ નહીં.
કોલર ક્યાંથી હોય?
એ તો તમારે સાબિત કરવું હોય ને તો આ ચોપડાના પાદરને સાબિત કરજો તમે.
કોલર પકડ્યો તો સાહેબ, વાત થઈ હતી.
કોલર
બે મિનિટ.
સાહેબનું કહેવાનું એમ છે કે પહેલા પીએસઆઈ એની રજૂઆત કરી છે,
અમે ઈ પીડા લઈને આવ્યા છીએ.
લીગલી તમારા
ઉચ્ચ અધિકારી પાસે આવીને બેહીએ, અમને થોડો શોખ થાય છે કે આ ચેમ્બરની અંદર અમે બેહીને રાડા રાડી કરીએ, પણ આમ અમારી વેદના બોલાવે છે. કાંઈક તો પોલીસને પોલીસ રાખવું જોઈએ ને.
સાહેબ, તમારી પાસે તો અમને મોટી અપેક્ષા હોય. તમે આ રીતે અમને કોઈ ઈ તો થોડું વ્યાજબી છે. તમારી જવાબદારી
એક વસ્તુ છે.
સાહેબ, તમારી લોકો પાસે અપેક્ષા રાખીએ.
અમને આચરવાનું સ્ટાફને કાબૂ
આવું તો કાલ સવારે કોન્સ્ટેબલ બન્યા હોય ને એના વર્તન હોય, તમારી પાસે આવી આ આશા રાખીએ છીએ, તપાસ કરીએ છીએ, તપાસ કરીએ છીએ. સાહેબ, કેવી રીતે હોય? જનપ્રતિનિધિ મારી લીધા હોય, બાર બાર ચૌદ ચૌદ કલાક વીતી જાય ને હજી તપાસ જ આવે છે.
કોને?
અને ઈ બેન પાસે એટલે ચાર જગ્યાએથી ફોન કરે. એક મિનિટ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો ખરા.
એટલે એમને કીધું. અમને મારી લીધા.
સાંભળો ખરા. ઈ બેન પાછા ચાર જગ્યાએ તમારી પર ફોન કરાવે છે કે ભાઈ હવે જે બન્યું એમાં ઈ ભૂલ થઈ ગઈ છે ને છોડી ગયો ને વાત કરો ને પૂરું કરો ને હવે બીજી વખત ધ્યાન રાખીશું. હું કામ ફોન કરાવે છે?
સમાજમાંથી ફોન કરે.
ઈ બેન સમાજમાંથી ફોન કરાવે. એને કાંઈ કર્યું ન હોય તો ફોન ન કરાવે. સાહેબ, આટલું આટલું થાય છતાંય તમે જો તપાસ કરીએ છીએ તો આ તો ખોટું છે ને.
ના, ના, ચાલુ કાંઈ વાંધો નહીં.
પાટીલ સાહેબને ત્રણ વ્યક્તિએ કીધું હતું કે અમે પ્રોટેસ્ટ નથી કરવાના. પાટીલ સાહેબને મેં પણ કીધું હતું, પાટીલ સાહેબ જો અહીંયા વિપુલભાઈએ પણ કીધું હતું.
કોઈ કાર્યક્રમ
કાર્યક્રમ હતો જ નહીં.
બીજું, રામભાઈએ જે કીધું કે ઇનપુટ તમને મળ્યા, ક્યાંય અમારો વિડીયો, સોશિયલ મીડિયાની પોસ્ટ, ક્યાંય મેસેજ, ઇન્ફોર્મેશન કાંઈ તમારી પાસે ઇનપુટ હોય.
જો એક વસ્તુ છે કે કોઈ પણ સાહેબ કાયદાની અંદર એ પણ લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ કાયદાનું પાલન નથી કરતા તો તમે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શકો.
હા હા, સીતારામ, કોણ બોલો?
અને આવી કાર્યવાહી ભવિષ્યમાં ઘણી બધી વાર અમારી ઉપર થઈ છે. અમને ઘણી બધી વાર ડિટેન પણ કર્યા છે, ઘણી બધી વાર ગુના પણ દાખલ થયા છે, એ કોર્ટમાં ચાલુ છે અને અમે જઈએ છીએ.
હા હા હા, હું ફોન કરું થોડીક વાર તમને ફોન
આ બધી વાત સાચી છે. બીજી વસ્તુ એ છે કે તમે તમારા કાયદાથી બંધાયેલા છો, એવી રીતના જનપ્રતિનિધિ એ કોઈ કાયદાના જાણકાર નથી એવું નથી, એ બધી વસ્તુને સમજે છે. ગઈકાલે જે ડિટેન કરીને તમે જે વાત કરી કે એમને જવાનું હતું કે ત્યાં અથવા ઇન્ડોરમાં જવાનું હતું કે આ બધી વસ્તુ, એ પોલીસનો વિષય જ નથી કે એને ક્યાં ઉપસ્થિત રહેવાનું હતું, ક્યાં હતું, કેમ કે પોતાના વિસ્તારની અંદર લોકાર્પણ થાય છે અને ત્યાંના જનપ્રતિનિધિ છે. વિરોધ પક્ષના નેતા આખા સુરત મહાનગરપાલિકાના છે, એને બંધારણીય હોદ્દો મળેલો છે, એમનું માન સન્માન રિસ્પેક્ટ જાળવવું એ દરેકની ફરજ બને છે. એ બંધારણનું ઉલ્લંઘન કરે છે તો કાયદેસર રીતે તમે એની વિરુદ્ધ કાર્યવાહી કરી શકો, પણ એવી વસ્તુ નથી કે તમે એને કોઈ પણ રીતે ડિટેન કરી અને એની હારે કોઈ પણ વ્યક્તિ મારામારી કરી જાય, બરાબર, તો જનતામાં શું મેસેજ જાય? આજે જો જનપ્રતિનિધિ હોય, સુરત મહાનગરપાલિકાના એક મહિલા વિપક્ષ નેતા છે, એની સાથે મારામારી થાય અને એવી રીતની ગાળાગાળી થાય, એ લોકોને સમાન હોય. એના જે વિસ્તાર છે ને એની અંદર લોકો એના માન સન્માનને રિસ્પેક્ટ આપે. આજ સુધીના આટલા વર્ષોની અંદર એક પણ એફઆઈઆર અમને એવી બતાવો કે અમે પોલીસને ગાળાગાળી કરી હોય, પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હોય, એની અત્યાર સુધીની હિસ્ટ્રી કાઢી લો, ક્યારે થયું હોય એવું ક્યારે બન્યું નથી. બીજી વસ્તુ કે જ્યારે કાયદામાં ભેદભાવ થાય ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થાય. જેવી રીતના તમે વાત કરી કે ભાઈ એમને ઇન્ડોર સ્ટેડિયમમાં જવાનું હતું, ચાલો માની લીધું કે એની તમે કાલ સવારે તપાસ કરો ને એમ કરો કે જવાનું હતું ત્યાં નહીં આવી ગયા અને ખોટું થતું હોય તો ગુનો દાખલ કરજો, વાંધો નથી. પણ સાથે ત્યાં બીજા કોર્પોરેટર હતા, સુરતમાં 120 કોર્પોરેટર છે, તો 120 કોર્પોરેટરમાં બાકી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર ત્યાં હતા, ત્યાંના હતા અને અલગ અલગ વોર્ડના હતા અને અહીંયા આવેલા હતા, તો એમાં તમે શું કાર્યવાહી કરશો એ પણ તમે કહેજો ને.
બીજા વોર્ડના હતા.
તમે એવું કીધું છે કે એમણે ખોટું એ કર્યું છે કે એમને અથવા ઇન્ડોરમાં જવાનું હતું ને અહીંયા આવ્યા, એ પોલીસની નજર સમક્ષ એ છે કેટલા માટે તમે પકડ્યા છે. તમે એ વસ્તુ કીધું કે તમારી પાસે સાહેબ ઇનપુટ હતા, બસ મારી વાતને પૂરી કરો સાહેબ.
ના ના, હા, એ વસ્તુ ના ના, તમે મારી વાત સાંભળો.
હા બોલો, હા બોલો, હા હા,
તમે એમ કહો છો કે તમને ઇનપુટ મળ્યા હતા, તો એની અંદર તો એના ઇનપુટ ની અંદર એવું હતું કે બધાને આમંત્રણ ત્યાં હતું, પણ અને ત્યાં આગળ માત્ર કોર્પોરેટરો જો ત્યાં આગળ હાજર રહેવા બરાબર છે. પેલા 10 જણા કાલ હતા ભાઈ, 9-10 જણા બધા કોર્પોરેટર હતા.
કોણ પણ એના કેટલા
એક મિનિટ, એક મિનિટ,
ના
હતા?
એક મિનિટ, એક મિનિટ, ત્રણ, ત્રણ,
ના, એ બધા કોર્પોરેટર હતા. ત્રણ, એ પૈકી 3 જણા કોર્પોરેટર હતા. તો કોર્પોરેટર સિવાય બાકીના બધા માણસો સાથે ત્યાં ગયા નહીં. પોલીસના ઇનપુટ ને બીજી બધી રીતે ખરું ને. અને ભાઈ સીધી વાત છે, હું એવું નથી કહેતો, વાત એ છે કે માની લો કે ચલો તમે ત્યાં આગળ તમે એમ કહો છો કે અમે વિરોધ કરવા નતા આવ્યા અથવા એમને આવ્યા હતા, તો પોલીસને તમને પોતાને ખબર છે કે અગાઉ બી તમે કહો, તમે જાણો છો તો તમને પોલીસ ડિટેન કરે છે, તો કોઓપરેટ કરીને તમે ડિટેન કરીને ધારો કે ગાડીમાં બેસી ગયા હોય અથવા પોતે જે પ્રોસિજર મુજબ કાયમ કે તમે કહો અમે દર વખતે કોઓપરેશન કર્યું છે, ભાઈ તમે બી કીધું બરાબર, તો કોઓપરેશન કરી ચડીએ.
હમ હમ લોકેશન
એના ઘણા વિડીયો છે કે તમને પોલીસે હાથ પકડી ખેંચીને કઈ રીતે બેસાડ્યા પછીના બી વિડીયો છે, અને ગાડીમાં લઈ જતી વખતે બી તમે જે પોલીસ વડે બિહેવિયર કર્યું છે એના બી ઘણા વિડીયો છે. એટલે એવું તમે નહીં કહો કે એકલું તમે અને એટલા માટે તમે તમને કીધું, તમે કીધું કે અમારી જોડે આવું વર્તન પોલીસે કર્યું છે, તમે આના અમારે એ બાબતની રજૂઆત છે, અમે એના માટે તપાસ હાથ ધરી છે, અમારા સિનિયર અધિકારી જોડે બી એની ચર્ચા કરશું અને આની અંદર જે સાચું હશે ને એ કરશું. પોલીસ કાયદાથી બંધાયેલી છે, જે નિયમ મુજબ, જે બીએનએસએસ મુજબ કાયદાકીય પ્રક્રિયા મુજબ તપાસ થતી છે, એ મુજબ તપાસ થશે અને તમને જાણ કરવામાં આવશે.
એક મિનિટ,
સાહેબ, FIR ની કોપી અમારે આજે અને અત્યારે અહીંયાથી જ જોઈએ છે. તપાસ બપાસ તમારો પછી કરજો, FIR લખ્યા પછી બધું FIR ની કોપી તમે આપી દો ને, તપાસ
ફરિયાદ કરી પછી તમે FIR કરી પછી તપાસ કરજો.
પછી તપાસ
કાયદો એવું જ કહે છે ને. અમે કાયદો સમજાવો છો તો કાયદો એવું જ કહે છે.
સાહેબ, તમારી તમે જે અત્યારે બોલ્યા ને કે પોલીસ આવે ને તમારે ડિટેન થઈ જવાનું, તમને ખબર છે ને પછી તમે કોઓપરેટ કરો છો ને આવું તમે જે બધું બોલ્યા ને, એ સાહેબ તમારી આ વર્દી ટોપીના સ્ટાર છે ને એને રિક્વેસ્ટ છે નીકળી જાય ને તો પ્રકાશભાઈ નો કોઈ મતલબ નથી. એમ અમે આજે ખેસ અને ટોપી પહેરી છે ને એ અમારી વર્દી છે, અને અમે જ્યાં સુધી અહીંયા છીએ ત્યાં સુધી અમારી પ્રાયોર ફરજ છે કે જે અમારે કરવાનું એ કરવાનું. એમાં પોલીસ આવે ત્યાં અમારે ભાગી ન જવાનું, એમ પોલીસ આવે એટલે ભાઈ બાપા ભાઈ બાપા ઓકે સાહેબ ઓકે સાહેબ ન કરવાનું.
તો તમે ઘરમાં જ બહાર નથી
અમે છે ને સાહેબ ભલે ડિટેન કરવા આવ્યા અને એમ કીધું કે નહીં અમારે કાર્યક્રમમાં જવાનું નહીં, એ અમારો રાઈટ છે, અમે રાજનીતિમાં છીએ, તમારી ફરજ છે, અમે જઈએ છીએ.
તમે તમારી
તમે અમને ડિટેન કર્યા એનો વાંધો જ નથી.
પોલીસની ફરજ
પ્રશ્ન સાહેબ ત્યાં છે જ નહીં. પ્રશ્ન ત્યાં છે. ડિટેન કરી લીધો ને એનો અમને પ્રશ્ન નથી, વાંધો નથી. અમને વાંધો એ છે કે અમને જો ડબ્બાની અંદર મારી લેતી હોય આ પોલીસ, તો આમ જનતાનું શું કરતી હશે?
તમે કહો છો.
અને કસ્ટોડિયલ ડેથ જે થાય, કસ્ટોડિયલ ડેથ થાય છે.
એટલે તપાસનો વિષય છે.
નહીં, તપાસનો વિષય કરજો ને અમને
છે જ નહીં.
કરજો ને, ફરિયાદ કરી કરો ને તપાસ.
અમને FIR ની સાહેબ કોપી આપી દો ને પછી તપાસ કરો, ક્યાં ના પાડીએ છીએ.
ભાઈ તપાસ ચાલુ છે ને?
પટેલ સાહેબ, FIR ની કોપી નો આપો ને તપાસ તપાસ તો ગાણો આ કેવી ખોટી વાત છે?
અમારા ઉપર જ્યારે કરવાની હોય
તરત FIR દે, પછી તપાસ.
કોઈ કરતું નથી, કોઈ કરતું નથી એવી વાત કરો.
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો છો કે અમને FIR ની કોપી આપો, અમે કીધું તપાસ ચાલુ છે. તમને યોગ્ય એવું લાગતું હોય કે પોલીસ નિયમ મુજબ નથી વર્તી અને FIR નથી કરતી, તો આ ભારત દેશની બધી કોર્ટો ખુલ્લી છે, બરાબર, અમારા ઉપરી અધિકારી પણ બેઠા છે.
બરાબર છે. ઓકે.
તો તમે યોગ્ય રજૂઆત કરી અને અમારા વિરુદ્ધમાં, પોલીસ વિરુદ્ધમાં, લોકલ પોલીસ વિરુદ્ધમાં રજૂઆત કરી શકો છો. અમે નિયમ મુજબ બધું કરીએ છીએ, બરાબર?
એક સવાલ, 2 મિનિટ. અમે અહીંયા કરવાની રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
સાહેબ, 2 મિનિટ બેસો, તમે નીકળી ન જાઓ.
બિલકુલ.
આજે તમારું શું કહેવાનું છે કે આ અમારે ફરિયાદ કરવાનો, એફઆઈઆર લખાવવા આવવાનો રાઈટ છે કે નથી? અને એ લખવાનો તમારો રાઈટ છે કે નથી? જો તમે એમ કહી દો કે ના, તમારે અમે તપાસ કર્યા પછી કરીશું, તો તમે અમને કોર્ટનું કીધું છે, ચોક્કસથી તમારું સ્ટેટમેન્ટ હશે, પછી અમે કોર્ટમાં જતા રહીશું. અમારે કોઈ બળજબરીથી ફરિયાદ કરવાનો નથી.
બરાબર.
તમે કહી દો કે અમારે રાઈટ્સ નથી.
પટેલ સાહેબ, એક વખત હિંમતપૂર્વકનું લખીને તમે આપી દો.
તમે કહી દો કે ભાઈ એફઆઈઆર લખાવવાના
કોર્ટમાં જઈને ફરિયાદ દાખલ કરો, લખીને તમે આપી દો.
લખીને આપી દો.
તમે લખીને આપી દો.
તપાસ થાય પછી એફઆઈઆર દાખલ થાય એવું લખીને આપી દો.
એવું નથી, તમે લખીને આપી દો. તમારી આ ફરિયાદ છે, રજૂઆત બાબતે કોર્ટમાં જઈને તમે કાર્યવાહી કરો, હિંમતથી લખી દો સાહેબ.
કાયદામાં
એસીપી સાહેબ, આપ મહાન એસીપી સાહેબ, આપ મહાન છો.
કાયદો છે તો લખીને આપો ને.
અરે તમે મારાથી મહાન છો.
આપ બહુ ઉપલા લેવલના અધિકારી છો.
તમે બી બહુ મહાન છો.
આપ ઈશ્વરીય તાકાત ધરાવો છો. એકવાર લેખિતમાં લખીને આપી દો.
તમે બી કાયદો જાણો છો, બરાબર?
સાહેબ, હાથ જોડીએ.
ખોટી બહેસ નહીં કરો, બરાબર? તમે બી જાણો છો, ફરિયાદ ના લે તો ક્યાં જવાય તમને ખબર છે.
સાહેબ, હાથ જોડીએ છે. લેખિતમાં લખીને આપી દો.
હા, પોલીસ ફરિયાદ ના લે શું થાય તમને ખબર છે.
લખીને આપી દો.
લેખિત લખીને આપી દો સાહેબ.
અમે કોર્ટમાં જતા રહીએ.
અહીં આપી દીધું, બરાબર? કીધું ને?
પટેલ સાહેબ, તમારાથી આવી આશા નથી રાખવા આવ્યા છીએ.
સાહેબે કીધું.
અને એટલે થોડું થોડું ખેંચવા આવ્યા છીએ.
એટલે તમે કહો, એટલે તમે 10-15 જણા ભેગા થઈને પોલીસ ઉપર પ્રેશર બનાવો.
પ્રેશરની વાત જ નથી.
પ્રેશર થોડી છે સાહેબ.
પીઆઈ સાહેબ હોય તો અમને
દબાઈ જશે.
એક મિનિટ, એક મિનિટ.
પીઆઈ સાહેબ હોય
પોલીસ તો ભાઈ
સાંભળો, રામભાઈ બોલો છે.
એક મિનિટ સાંભળો. સાહેબે એવું કીધું છે, સાહેબ એસીપી છે, સાહેબે એવું કીધું છે કે તમે આટલા લોકો ભેગા કરી અને તમે પોલીસને પ્રેશર કરો છો. સાહેબ, આ દરેક વિડીયો તમારો ઉતરે છે ને અમારો ઉતરે છે, બરાબર? દરેક જગ્યાએ અમે રિક્વેસ્ટની વાત કરી છે, કાયદો અને બંધારણની વાત આવી છે, બીજી કઈ વાત નથી આવી. છેલ્લે જે વાત થઈ પૂરી કરવાની, અમે પણ અહીંથી જઈએ છીએ, બરાબર? અમે કાયદાના અનુસંધાનમાં એવું કીધું છે કે ભાઈ, આખા ગુજરાતમાં, દેશમાં કોર્ટો છે, બરાબર છે? તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો છો. અમારે બસ અહીંથી નીકળવું છે. અમારી એક છેલ્લી રિક્વેસ્ટ છે કે જે તમે બોલ્યા છો એને તમે લેખિતમાં આપી દો તો અમે કોર્ટમાં રાખી શકીએ.
પણ તમે વિડીયો ઉતાર્યો છે ને, તમે વિડીયો ઉતાર્યો છે ને, હું તમને કહું છું કે જ્યારે પોલીસ ફરિયાદ ના નોંધતી હોય તો એના માટે સિનિયર અધિકારી હોય છે, કોર્ટ હોય છે, તમે જઈ શકો છો.
કોર્ટ એવું નહીં
આ હું બોલેલો સાહેબ, અમારી તપાસ ચાલુ છે, અમારી તપાસ ચાલુ છે.
આ પીઆઈ શ્રીની ચેમ્બર છે.
કાયદા મુજબ તે થશે, પછી સહી કોર્ટે
પીઆઈ શ્રીની ચેમ્બર છે. અમને એવી શંકા હતી કે પીઆઈ સાહેબ એમના પીએસઆઈ ને બચાવે, એટલે અમે તમને રજૂઆત કરીએ છીએ. તમે ના પાડો.
પીએસઆઈ ની પીએસઆઈ અગેન્સ્ટ તમે
કાલે એમએલસી કરવા માટે પોલીસ ત્યાં આવેલી ને એક કલાક સુધી અમને બધાને રિક્વેસ્ટ કરી, જો અહીંયા તમારી પોલીસની કોઈ ભૂલ ન હોય ને તો એ જતું કરો, અમે માફી માંગીએ છીએ, અમે સોરી કહીએ છીએ, એવી તમારી પોલીસને એમએલસી માં ન બોલે તો આ ભૂલ હતી એટલે બોલતી.
સમાજમાંથી ફોન ન કરાવો.
સમાજમાંથી કેટલા PI ના ફોન આવ્યા?
પટેલ સાહેબ, ફરી વખત
ફોન આવેલા, મેસેજ આવેલા, પ્રૂફ છે મારી પાસે.
અમે તો તમને બધાને કેટલી વખત સારા કામો કરવા માટે, લોકોના પ્રશ્નો માટે તમારી પાસે આવ્યા છીએ.
સમાજમાંથી મેસેજ આવેલા.
અમને તમારાથી કોઈ નથી પર્સનલ હું વાંધો હોય શકે?
એટલે જ કહું છું.
તો અમારું એમ કહેવાનું ને, અમારો ગુસ્સો છે કે સિસ્ટમ ખરાબ.
રજનીભાઈ, રજનીભાઈ, બીજું એમ કહો, સાહેબે વાત કરીને એક
પાયલબેનની અમે એનું નિવેદન નોંધી, એની અમે કાયદેસરની એની એન્ટ્રી કરી, તપાસ એમના વિરુદ્ધમાં પીએસઆઈ વિરુદ્ધમાં છે, એટલે પીએસઆઈ નથી આપી, પીઆઈ કક્ષાની તપાસ આપી છે, બરાબર. અને એ અમે જે સમય મર્યાદામાં જે અમારા અધિકારીની મંજૂરી મેળવી અને એમાં આગળ તપાસ કરશું, ટાઈમ લિમિટની તપાસ પૂરી કરી અમે તમને જાણ કરીશું.
બીજી એક વસ્તુ અમારા ધ્યાને આવી.
એમાં અત્યારે તમે એમ કહો સાહેબ લેખિતમાં, અત્યારે અમે તપાસ જ જ્યારે ત્યારે કોઈ લેખિતમાં ના આવે.
એ
અમે તમને 100% શ્યોરિટી, હું તમને મારો વિડીયો ઉતારો, હું એ શ્યોરિટી આપું છું કે જે સત્ય હશે એ કરશું, અને અમે તમને એમાં લેખિતમાં જાણ કરશું કે તમારો બને છે નથી બનતું.
બીજું એ પણ ધ્યાને આવ્યું કે સાહેબ, થોડા સમય પહેલા અમારા એક કાર્યકર્તાને આજે મહિલા પીએસઆઈ દ્વારા જે એમને જઈને મારવામાં આવ્યો, પછી ફ્રેક્ચર થયેલું, એ આખી ઘટના જે છે એનું સમાધાન જે છે સમાધાન કરવામાં આવ્યું, બરાબર.
તમે ઉતારો, કઈ વાંધો નથી.
આ જ વસ્તુ આ જે મહિલા પીએસઆઈ ઉપર આરોપ છે ને એ થોડા સમય પહેલાની ઘટના છે. અમે ચોક્કસથી તમારું ધ્યાન દોરીશું, બરાબર છે, અને એની માહિતી આપ સાહેબ સુધી લાવીશું. તો એમાં પણ જે લીગલી કાયદેસર થાય
સાહેબ, તમે લોકો જ્યારે યુનિફોર્મ પહેરો છો ત્યારે કાંઈક તો બંધારણની કસમો ખાધી હશે ને આ સમાજનું નિર્માણ આપણે કરવું છે. પોલીસનો આપણે સમાજમાં આ મેસેજ દેવો છે.
ડબ્બામાં મેં પછી છે ને
અમે હું કામ કરીએ છીએ? અમને ક્યાં તમારાથી કોઈ ઈ બેને ક્યાં અમારા બાપ મારી નાખ્યા છે? અમને હું એનાથી વેર છે? અમને તકલીફ ઈ છે, સિસ્ટમ ખોટી ઊભી થઈ રહી છે સાહેબ, સમજો વાતને.
તમે ધારો કે ત્યાં
પોલીસ એક જનપ્રતિનિધિને મારી લે છે, સમાજમાં કેવો મેસેજ જાય છે?
ડોક્ટર સાહેબે અમને જાણ કરી, અમારી પોલીસ જે કાયદે જે આવતા એવું તો છે નહીં કે પોલીસ આવી જ નથી આવી અમારા ટેસ્ટ ટ્રીટમેન્ટ માટે. પાયલબેનનું મેં અધિકારી પીએસઆઈ કક્ષાના અધિકારીને મોકલ્યા.
હા, પોલીસ
અમને બી ખબર છે કે ભાઈ એ વિરોધ પક્ષના નેતા છે, એ આજે નેક્સ્ટ ટુ મેયરની એનો હોદ્દો છે, બરાબર. જ્યારે અમે એમનું બી રિસ્પેક્ટ રાખીએ છીએ. જ્યારે અમારા ત્યાં અહીંયા બી ધારો કે બ્લડ ડોનેશન કેમ્પ હતો તો અમે બીજા કોર્પોરેટર કરતા બેન આપણે ઉપર બેઠા, કેમ કે એનો હોદ્દો એ પ્રમાણે મેયર કક્ષાનો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ બધા સમકક્ષ આવે, એને આપણે રિસ્પેક્ટ કરીએ છીએ. કાલે મેં પીએસઆઈ કક્ષાના અધિકારી ત્યાં મોકલી આપેલા હતા, બરાબર. પછી બીજું કે પીએસઆઈ વિરુદ્ધમાં પીએસઆઈ ચોકી પીએસઆઈ ના કરી શકે, એના વિરુદ્ધ સમકક્ષ ના કરી શકે, એનો સુપર ઉપર અધિકારી જ જુઓ, પેલા બ્રધર ઓફિસર થઈ ગયા, પેલા સિનિયર ઓફિસર છે, બરાબર. એટલે મેં પીઆઈ કક્ષાના અધિકારી તપાસ આપી છે. અને એ બી તમે મારો તમે રેકોર્ડ કરી લો કે અમે સમય મર્યાદાની અંદર જે કાયદામાં જે જોગવાઈ છે બીએનએસએસ એ મુજબ જ એની તપાસ કરશું ને એ મુજબ એની મર્યાદામાં જ છે. તપાસ પૂરી કરી અમે તમને જાણ કરી દઈશું.
વહેલા વહેલી જાણ.
લેખિતમાં જાણ લેખિતમાં જાણ કરી દઈશું.
કેવું હોય? આ અમારાથી માંગ કેટલો સમય?
લેખિતમાં જાણ કરી
એપ્રોક્સ કેટલી?
તમારી બધી વાત સાંભળી, એક કલાકથી ચર્ચા ચાલે
અરે સાહેબ, અમે 14 કલાકથી ફેસ કરીએ છીએ, રાતે ઊંઘતા નથી.
સાહેબ, તમે જાઓ ને બેસો.
સાહેબ, ઊંઘતા નથી. લોકોના ફોન આવે છે. આપ સાહેબને કેટલા લોકોના ફોન આવ્યો? લોકોએ મને કીધું સમાજમાં રોંગ પ્રિડિક્શન ઊભું થાય સાહેબ, પોલીસ પ્રત્યે ધુમાડા ઊભી થાય એવી વાતો છે.
દેસાઈ સાહેબ, બેનને તકલીફ છે, વોમિટિંગ થાય છે, એમ કે છે જાળીમાંથી ઉલટી કરી લ્યો. આ ક્યાંનો ન્યાય છે?
ગાડી હે, પીસીઆર આવે છે, એમને ઊભી રાખો. તો પીએસઆઈ એમ કે છે કે ગાડી બધા બહાર શકાય.
હા, રાખો.
અને 2 કલાક સુધી વાહનમાં ફેરવ્યા.
માનવતા જેવું તો હોય ને યાર.
સાહેબ, એમાં સીસીટીવી છે? ડબ્બામાં સીસીટીવી છે?
એ અમે પછી અમારી જોડે અમુક અમુક જગ્યાએ છે.
ડબ્બાની અંદર હોત ને તો તમને ખબર પડત કે તમારી પોલીસ શું કરતી હતી.
જોઈ લઈશું.
બીજું તો એ તો માહિતી આજથી લેવામાં
આ જે ચર્ચા પૂરી થઈ, આટલી જ આ ડિસ્કસ
હવે આ એક જવાબો, કેટલા દિવસમાં તપાસ પૂરી કરશું?
અંદાજે સમયમાં પાકો નથી.
તમે મર્યાદા આપો.
તમને મજા આવે એવો સમય આપો. તપાસ સમય મર્યાદામાં કહેશું. સમય મર્યાદા
14 દિવસ.
વાંધો નથી. 14 15 દિવસ સુધી સાહેબ અમે આપ સાહેબને નહીં કહીએ. 16મા દિવસે અમે જો અમને
કાયદામાં લખ્યું છે 15 દિવસ.
વાંધો નથી, અમે આપ સાહેબને રજૂઆત કરવા માટે
તમને આ બધા ઇનપુટ મળી જાય કે અમે ક્યાં જવાના, અમે ક્યાં આવવાના, એ બધા ઇનપુટ મળી જાય. આ વિસ્તારમાં દારૂના અડ્ડા, દેશી દારૂના પોટલા, આ બધું ધમધમે છે. એના ઇનપુટ ક્યારેય તમને નથી મળતા.
એ ઇનપુટ તમે હવે આપજો.
હવે આપવા પડશે, હવે આપવા પડશે.
અત્યારે સ્ટ્રાઇક ચાલુ કરવાનું છે આપણે.
સાંભળો.
ગોડાઉનો કેટલા છે દારૂના?
સાંભળો, સાંભળો, હવે એક વસ્તુ છે, આપણે એની સાથે રહી સાહેબનો સહકાર લઈ અને જે કઈ દૂષણો છે ને આપણે દૂર કરવાનું કામ જે છે આપણે શરૂ કરવાનું. જેવી રીતના ભાજપે એમ કીધું હતું ને, સાંભળો એક મિનિટ, કીધું હતું ને કે એવા જે લોકો છે એમનું અસામાજિક તત્વોનું લિસ્ટ આપો 100 જણાનું. હર્ષ સંઘવી સાહેબ જે ગૃહમંત્રી છે એમણે આદેશ આપ્યો હતો, એ પણ આપણે માહિતી મેળવશું કે આ વિસ્તારની અંદર એનું કેટલું લિસ્ટ તૈયાર થયું. બીજું, આપણે પોતે પણ લેખિતની અંદર લિસ્ટ આપણે સુપ્રત કરીશું કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કેટલા દારૂના અડ્ડા છે, કઈ કઈ જગ્યાએ શંકાસ્પદ રીતે ગાંજો વેચાય છે, કઈ કઈ જગ્યાએ ડ્રગ્સનું દૂષણ થાય છે. આપણી પાસે જે કઈ માહિતી છે એ ઇનપુટ આપણે સાહેબને મૌખિક રીતે નહીં આપીએ. આપણે એ જે છે એ માહિતી લઈ અને આપણે શંકા કે ભાઈ અહીંયા અમને છે અને એ બાબતે તમે તપાસ કરી અને આ દૂષણને સાથે રહીને આપણે દૂર કરીએ.
અને રામભાઈ, 10 જગ્યા તો એવી બતાવું કે આ પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલોનો ભાગ છે, કેનાલવાળા રોડે 200 200 યુવાનો બેઠા હોય.
સાહેબ, આપણી આપણી
અત્યારે પાછળ જોઈ લો તમે, પાછળ
બોલતા નથી. આ બધા
આપણી PCR ને રક્ષણ આપતી
પણ એનાથી તો આ બધું હાલે છે.
આપણી પીસીઆર દારૂના અડ્ડા ઉપર રક્ષણ આપતી હોય છે એને. હું વાત કરો સાહેબ, તમને ન ખબર હોય અને અમારા ઇનપુટ તમને મળી જાય અને એ ઇનપુટ તમને નહીં મળતા.
આપણે જે વાત કરી, બરાબર, હું તમને ક્લિયર કટ કહું છું કે દરેક વસ્તુ પોલીસ જે નિયમ મુજબ હોય એ પ્રમાણે વર્તે છે. તમે
કાલે કોઈ નિયમ મુજબ નથી થયું સાહેબ.
બસ.
કાલે કોઈ નિયમ મુજબ નથી.
હવે તમારી ચર્ચા થઈ બરાબર.
પેલા આપણે એ છોડી દઈએ, હવે નવી વાત કરીએ. નવી વાત સાહેબ જે કહી છે એમાં એમને સાંભળીએ. આપણે જે કઈ આવ્યા છીએ તો એક ચોક્કસ આપણે વાત થઈ જાય. શું કહેતા હતા સાહેબ?
આજે વાત કરી કે પોલીસને નિયમ મુજબ વર્તતી નથી, આ વર્તતી નથી, તમે તમારી મરજીથી કરો છો, ઇનપુટ તમને મળી ગયા એટલે તમે આ કરી લીધું. ભાઈ, કઈ પણ વસ્તુ હોય તમને પોતાને બી ખબર છે, એના એ વસ્તુ રિપીટ કરવાની જરૂર નથી. તમે બી લોક પ્રતિનિધિ છો, તમે બી કાયદો જાણો છો, તેમ છતાં તમે પોલીસ ઉપર એક જાતનું કેવું પ્રેશર કર્યું કે હાલ જ FIR કરો.
પ્રેશર નથી, આ વેદના છે. આ પ્રેશર નથી, આ વેદના છે.
પોલિસ અમારી ઉપર હાથ ઉપાડે, તમારી ફરિયાદ કરવાનો હક નથી સાહેબ.
અરે ભાઈ,
અમે કોણ પ્રેશર કરવા? અમે થોડા ભાજપ વાળા છીએ.
હા સાહેબ,
પ્રેશર તો ભાજપ વાળા કરે.
દેખો, એ તમે પોલિટિકલ એંગલ પોલીસ જોડે નહીં લાવો.
અમે થોડા
અત્યાર સુધી પોલિટિકલ
એ નહીં લાવો, તમારી રાજકીય વાત અહીં આગળ ઊભી નહીં કરો.
અમે થોડા પ્રેશર, અમે તો નાના માણસો છીએ.
સાહેબ જે વાત કરે
આમ જનતા છે, એમને તો મારી
સાહેબ, તમારી આ વાત સાથે સહમત એટલે નથી કે પ્રેશર તમે કેવી રીતે કહી શકો? રજૂઆત કરવા માટે અમે આવ્યા, વિડીયો રેકોર્ડિંગ તમારી પાસે છે ને અમારી પાસે છે.
શરૂઆત થઈ એટલે જ કીધું તમને, શરૂઆત થઈ એટલેથી જ કીધું.
તો
મેં કીધું તમે પોલીસને કોઈ પણ કાગળ અથવા કોઈ પણ વર્દી આવે, કોઈ પણ મેસેજ આવે, પોલીસ એના ઉપર એક્શન લેવા માટે બંધાયેલી અને પોલીસની એ જવાબદારી છે, કાયદાથી બાય ડિફોલ્ટ નક્કી કરેલી જવાબદારી છે. તો પોલીસને ધારો કે મર્ડરનો કેસ તો આટલા દિવસમાં તપાસ પૂરી કરવી, આ કેસ આટલા દિવસમાં તપાસ પૂરી કરવી, આ ફરિયાદની તમે વાત કરતા હતા, અમને ખબર જ છે કે આ કેટલા દિવસમાં પૂરી કરવી, બરાબર? તો તમે બી નથી જાણતા એવું તો છે જ નહીં. તેમ છતાં તમે એમ કહો હાલ જ અમે હાલ તમે એફઆઈઆર કરો. મેં તમને એવું કીધું નિયમ મુજબ થતી છે અને તમે પોતે બી સીઆરપીસી જૂનો હતો, અત્યારે બીએનએસએસ માં લખેલું છે કે જયારે પોલીસ તમારી ફરિયાદ ના લે, તમને ન્યાય ના મળ્યો હોય તો ઉપરી અધિકારી જોડે જઈ શકાય, નામદાર કોર્ટમાં જઈ શકાય. અને મેં તમને એ જ વાત કરી જે કાયદામાં લખી છે. આવું તમે એ વસ્તુ જાણી પછી એની એ વસ્તુ ગોળ ગોળ તમે ફરીને ફરી મને પૂછો.
ના, એ ક્યાં હવે પૂછું?
કેટલા
તમે સાહેબ જણાવી દીધું. જો સાહેબ એટલા માટે પૂછવું પડે, હું તમને એવું કહું કે મારી ઉપર 3 વાર જીવલેણ હુમલા થયા. હું તમને એફઆઈઆર ની કોપી જોઈએ ને તો આપું, બરાબર? એટલે આજે 4 વર્ષ થયા, હજી તપાસ નથી થઈ. એટલા માટે તમે જો જોઈતું હોય, તમે કીધું કે કાયદામાં લખેલું છે કે 14 દિવસ, 15 દિવસ, મહિના, 6 મહિના બધું લખેલું છે ને, હું આપ સાહેબને અહીંયા પૂણા પોલીસ સ્ટેશન છે ને એને તમને આપું તો હું તમને એ આપું, મારી ઉપરના મારા પોતાની ઉપર જે જીવલેણ હુમલાઓ થયા કે એના ફોટા સિક્કે આપું અને આરટીઆઈ ની કોપી જે છે ને એની પોલીસે આપેલા જવાબ.
અને અમારી ઉપર ફરિયાદ થઈ.
આપ સાહેબના કાર્યક્ષેત્રમાં સરથાણા પોલીસ સ્ટેશન આવે છે કે નથી આવતું? તો એ સરથાણા પોલીસ સ્ટેશનમાં જે મારી વિરુદ્ધ જે મારી ઉપર હુમલા થયા, બરાબર, એની વસ્તુ હું આપું છું કે આજ સુધીની અંદર સિંગલ વ્યક્તિને પકડ્યો હોય તો મને જવાબ આપે, હું છોડી દે. મને વિશ્વાસ છે કે પોલીસ વાળા નિષ્પક્ષ કાર્યવાહી કરે છે કે જોઈશું એમ.
અને સાહેબ, તમે કહો ને, તમે કહો ને તપાસ કરીને એફઆઈઆર થાય, અમારી ઉપર કોઈ તપાસ નથી, અમારી ઉપર તો સીધી એફઆઈઆર થઈ જાય.
એમના એફઆઈઆર.
તપાસ કરીને એટલે એના અંદર બીએનએસએસ માં બધી જોગવાઈ છે કે કયાની અંદર તપાસ થાય, કયાની અંદર સીધી એફઆઈઆર થાય, તમે જાણો છો.
સાહેબ, તમે હિંમતપૂર્વક જે અમને જવાબ આપ્યો ને એ લખીને આપ્યો તો બહુ સારું લાગે.
પણ લખીને આટલું
આરટીઆઈ કરો, કેટલી એફઆઈઆર
લખીને અત્યારે આપી દો કે કોર્ટમાં જતા રહો તો અમને બહુ મજા આવે કે પટેલ સાહેબે બહુ સારું કામ કર્યું. અમને સંતોષ કરે એટલે જવાબ આપો.
ક્યાંની છે?
કઈ વાંધો નહીં, ચલો ક્લોઝ કરો.
આ પોલીસ સ્ટેશન આરટીઆઈ માં વિગત માંગો, કેટલી ફરિયાદો થઈ છે, એમાં હું તપાસ થઈ.
એક મિનિટ,
હા, એક મિનિટ. હા.
ખબર પડશે. ત્રણ દારૂની પોટલી, બે દારૂની પોટલી જોઈને ફરિયાદ.
એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, એક મિનિટ.
ભાઈ, એક મિનિટ આવો.
સાહેબ, એક મિનિટ, એક જ મિનિટ સાહેબ, સાહેબ, એક જ મિનિટ.
કરો, વાત કરો તમે.
નહીં, તમારું કામ છે સાહેબ.
હા, હું આવું જ છું, તમે
સાહેબ, પાયલબેન છે ને સાહેબ, તો જતા રહે એસીપી સાહેબ, પીઆઈ છું, હું તમને કહું છું.
એક મિનિટ.
હા, આવો. પાયલબેન નું કહેવાનું એમ છે.